નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ TET GURUમાં. તો આજે આપણે જોઈશું મિત્રો Multiple Intelligence, બહુવિધ બુદ્ધિ, જે હાવર્ડ ગાર્ડનરની થિયરી તરીકે પણ ઓળખવામાં આવે છે. ઇન્ટ્રોડક્શન. તો મિત્રો, 1986માં ફ્રેમ્સ ઓફ માઇન્ડ નામની બુકમાં આ થિયરી આપવામાં આવી હતી. એટલે તમને પરીક્ષામાં પૂછાય કે હાવર્ડ ગાર્ડનરની કઈ બુક, તો ફ્રેમ્સ ઓફ માઇન્ડ. 1986માં સૌ પ્રથમવાર Multiple Intelligence એટલે બહુવિધ બુદ્ધિ નામની થિયરીની વાત કરવામાં આવી હતી. મિત્રો, ગાર્ડનર માનતા હતા કે લોકો અલગ અલગ રીતે વિચારે છે અને અલગ અલગ રીતે શીખે છે. આપણે સૌ જોઈએ છે કે અમુક લોકોને વાંચેલું યાદ રાખે છે, અમુક લખેલું યાદ રાખે છે, અમુક સાંભળેલું, અમુક જોયેલું યાદ રાખે છે. તો ગાર્ડનર પણ એવું જ માનતા હતા મિત્રો કે લોકો અલગ અલગ રીતે વિચારી શકે છે અને તેના દ્વારા તે શીખી શકે છે. તો તેમને એક વસ્તુ ગણી કે એક વસ્તુ ઘણી બધી અલગ અલગ રીતે શીખવાડવામાં આવે તો આપણે જોઈએ કે આપણને વધારે સારી રીતે યાદ રહે. તો મિત્રો, અહીંયા આપણે 8 પ્રકારની બુદ્ધિ વિશે વાત કરવાના છીએ જે આ થિયરીમાં આપવામાં આવી છે. તો એમાંની પહેલી છે ભાષાકીય બુદ્ધિ, ઇંગ્લિશમાં છે લિંગ્વિસ્ટિક ઇન્ટેલિજન્સ. એટલે મિત્રો કે આ બુદ્ધિ જે છે એમાં ભાષાનો ઉપયોગ અને સમજણ સાથે સંબંધિત છે. જે લોકોને ભાષામાં વધારે રસ હોય, ભાષા સમજવામાં એમને વધારે મજા આવતી હોય, એમની સાથે પોતાને સંબંધિત કરી શકતા હોય, તો તેવા લોકો પાસે મિત્રો આ પ્રકારની બુદ્ધિ છે. જો તે વ્યક્તિઓ શબ્દો, વ્યાકરણ અને ભાષાના અન્ય પાસાઓમાં સારા હોય છે. તેઓ સામાન્ય રીતે સારા લેખકો, વક્તાઓ અને સંપાદકો હોય છે. તો એવું પૂછવામાં આવે કે ભાષાકીય બુદ્ધિ કયા લોકોમાં સારી હોય છે, તો જવાબ આવશે લેખકો, વક્તાઓ અને સંપાદકો. ઉદાહરણ તરીકે રવિન્દ્રનાથ ટેગોર અને સ્વામી વિવેકાનંદ. આપણે જાણીએ છીએ કે આ બંને સારા વક્તાઓ હતા. આ ફોટો રવિન્દ્રનાથ ટાગોરનો છે અને આ સ્વામી વિવેકાનંદનો. એના પછી બીજા પ્રકારની બુદ્ધિ છે તાર્કિક ગાણિતીય બુદ્ધિ, જેને કહેવાય છે લોજિકલ મેથમેટિકલ ઇન્ટેલિજન્સ. તો આ બુદ્ધિ તર્ક, ગણિત અને સમસ્યા ઉકેલ સાથે સંબંધિત છે. આપણે જોયું છે કે ઘણા લોકોને ગણિતનું નામ આવે તો એ લોકોને મોઢું બગડી જાય, એમને જરા પણ રસ નથી હોતો, કે કોઈ કોયડા ઉકેલવાના આવે ત્યારે પણ એમાં એમને ખબર પડતી નથી. તો જે આ બુદ્ધિ છે તર્ક સાથે, ગણિત સાથે અને સમસ્યા ઉકેલ સાથે સંબંધિત છે. તેઓ સમસ્યા ઉકેલવામાં, તાર્કિક રીતે વિચારવામાં અને ગાણિતિક ખ્યાલોને સમજવામાં સારા હોય છે. એટલે જે લોકોમાં આ બુદ્ધિ સારી હોય તે લોકો સમસ્યાઓને સારી રીતે ઉકેલી શકે છે, એને તર્ક એટલે લોજિક આપી શકે છે અને સારી રીતે વિચારી અને તમને કોઈ પણ વસ્તુ સમજાવી શકે છે.
તેઓ સામાન્ય રીતે સારા વૈજ્ઞાનિકો હોઈ શકે છે, ગણિતશાસ્ત્રી હોઈ શકે છે અને ઇજનેરો હોઈ શકે છે. તો આ લોકો આવા પ્રકારના હોય છે. તમને પૂછવામાં આવે કે તાર્કિક ગાણિતીય બુદ્ધિ કેવા પ્રકારના લોકોમાં જોવા મળે છે, તો વૈજ્ઞાનિકો, ગણિતશાસ્ત્રીઓ અને ઇજનેરોમાં જોવા મળે છે. ઉદાહરણ તરીકે રામાનુજન, આર્યભટ્ટ અને શકુંતલા દેવી. આપણે આ ત્રણેય વિશે જાણીએ છીએ. આર્યભટ્ટે શૂન્યની શોધ કરી હતી અને શકુંતલા દેવીને આપણે હ્યુમન કમ્પ્યુટર અથવા તો માણસ કમ્પ્યુટર તરીકે ઓળખીએ છીએ. રામાનુજનનો ફોટો છે, આર્યભટ્ટનો ફોટો છે અને આ શકુંતલા દેવી જે હ્યુમન કેલ્ક્યુલેટર તરીકે ઓળખવામાં આવતા, કે જે કોઈ પણ ગણતરી હોય તો એ એમને કમ્પ્યુટરને પણ ખોટું પાડ્યું હતું એવું કહેવામાં આવે છે. એના પછી છે મિત્રો સ્થાનિક બુદ્ધિ, સ્પેશિયલ ઇન્ટેલિજન્સ. તો આ બુદ્ધિ જગ્યા અને દ્રશ્યોને સમજવાની ક્ષમતા સાથે સંબંધિત છે. આપણે કોઈ પણ પ્રકારે જોઈએ તો અમુક લોકો જગ્યાને જોઈને કહી દે છે કે ભાઈ આમાં આ વસ્તુ થઈ જશે અથવા તો આ જગ્યાએ આ વસ્તુ મૂકો તો વધારે સારી લાગશે. તો આ વ્યક્તિઓ દિશાઓ શોધવામાં, નકશા વાંચવામાં અને અવકાશીય સંબંધોને સમજવામાં સારા હોય છે. એમને કોઈ પણ અવકાશની વાત અથવા તો કોઈ દિશાની વાત કરવામાં આવે તો એ લોકો ઝડપથી એમાં રસ દાખવે છે અને એ લોકો શોધી કાઢે છે. તેઓ સામાન્ય રીતે સારા આર્કિટેક્ટ, મૂર્તિકાર અને ડિઝાઇનર હોય છે. આપણને ખબર છે કે આર્કિટેક્ટને આપણે શું આપીએ છીએ કે જમીનનું માપ આપીએ છીએ અને એ શું કરી આપે છે? પ્લાન રેડી કરી આપે છે. એટલે આપણી જગ્યા જોઈ અને આપણને એ પ્રમાણેનું ઘર બનાવી આપે છે. મૂર્તિકાર, તો મૂર્તિકાર સાઇઝ અને શેપ પ્રમાણે મૂર્તિ બનાવે છે. અને ડિઝાઇનરો પણ શું કરે છે કે તમે કોઈ જગ્યા ઘર બતાવો તો એમાં કયા પ્રકારની ડિઝાઇન સારી લાગશે, એમાં કેવો કલર સારો લાગશે, એ બધું બતાવે છે. તો આ મિત્રો છે સ્થાનિક બુદ્ધિ. એના પછી છે સાંગીતિક બુદ્ધિ એટલે મ્યુઝિકલ ઇન્ટેલિજન્સ. આપણે સૌ જાણીએ છીએ કે આ બુદ્ધિ સંગીતને સમજવાની, એટલે જે લોકોને મ્યુઝિકમાં રસ છે અને જે મ્યુઝિક બનાવી શકે છે. આપણે જોયું કે ઘણા લોકો વાર્તાને મ્યુઝિક સ્વરૂપમાં કહેતા હોય છે, કોઈ વાતને ગીતમાં ગાતા હોય છે, તો આ લોકો પાસે તે પ્રકારની બુદ્ધિ હોય છે. તે સારા સંગીતકારો, ગાયકો અને સંગીતકારો હોય છે. આપણે જોઈએ કે સંગીતકાર એટલે અહીંયા જે સંગીત બનાવે છે તે, અહીંયા જે સંગીતમાં ચાહક છે તે. તેઓ સંગીતની પેટર્ન અને લયને સરળતાથી ઓળખી શકે છે. એટલે તેઓ કોઈ પણ વસ્તુ સંગીત સાથે જોડે તો એમને યાદ રહી જાય. ઉદાહરણ છે આપણી પાસે લતા મંગેશકર અને સોનુ નિગમ. આ મિત્રો સોનુ નિગમ છે અને આ લતા મંગેશકર, આપ સૌ જાણતા હશો. એના પછીની જે બુદ્ધિ છે મિત્રો છે શારીરિક ગતિશીલ બુદ્ધિ, ઇંગ્લિશમાં કહેવાય છે બોડીલી કાઇનેસ્થેટિક. તો આ બુદ્ધિ શરીરની હિલચાલ એટલે શરીરનું હલનચલન અને તેના નિયંત્રણ સાથે સંબંધિત હોય છે.
તેઓ સારા રમતવીર, નૃત્યકાર અને સર્જન એટલે ડોક્ટર હોય છે. આપણે જોયું છે મિત્રો કે જે સ્પોર્ટ્સ પર્સન હોય તો એ લોકોની ફિટનેસ બહુ સારી હોય છે, એ લોકોને આખો દિવસ બહાર રમવાનું હોય છે. નૃત્યકાર, ડાન્સર હોય છે તો આપણે જોયું છે કે એમની બોડી લચીલી હોય છે, એ લોકો અમુક સારા સ્ટેપ્સ કરી શકે છે. અને સર્જન એટલે મિત્રો આપણે ડૉક્ટરને જોઈએ છે કે એમના જો બારીકવાળી એમને જો નસના ઓપરેશન્સ કરવાના હોય તો એમને 5-5, 6-6 કલાક ઊભા રહીને એમને શાંતિથી નસો જોવાની હોય છે. તો તેમની અંદર પણ આ પ્રકારની બુદ્ધિ હોય છે. મોટાભાગે ડૉક્ટરોમાં સ્થાનિક બુદ્ધિ હોય છે. તેઓ પોતાના શરીરનો ઉપયોગ ચોકસાઈ અને યોગ્યતા સાથે કરી શકે છે. આપણે જોઈએ છે કે કોઈ પ્લેયર છે, તેમને કેચ કરવી હોય તો એ ડાયો મારીને કેચ કરી શકે છે. કોઈ ડાન્સર છે તો એને એ ડાન્સ મૂવ કરવા છે તો એને યોગ્ય રીતે વળાંક લઈ અને સારી રીતે સ્ટેપ્સ કરી શકે છે. ઉદાહરણ છે મિત્રો વિરાટ કોહલી અને રોનાલ્ડો. મિત્રો, વિરાટ કોહલી ક્રિકેટ સાથે જોડાયેલો છે અને રોનાલ્ડો મિત્રો ફૂટબોલ સાથે જોડાયેલો છે. એના પછી છે મિત્રો આંતરવ્યક્તિત્વ બુદ્ધિ, ઇન્ટરપર્સનલ ઇન્ટેલિજન્સ. તો આ બુદ્ધિ મિત્રો અન્ય લોકો સાથે સમજણ અને સંબંધ બાંધવાની ક્ષમતા સાથે સંબંધિત છે. તમે જોયું હશે ઘણીવાર કોઈ ગ્રુપમાં વર્ક આપે તો અમુક લોકો છે એ પોતે લીડર બની જતા હોય છે, એ બધાને સારી રીતે સમજાવી શકતા હોય છે, તો તે લોકો પાસે આ પ્રકારની બુદ્ધિ હોય છે. જો તેઓ સારા નેતાઓ, શિક્ષકો અને સલાહકારો હોય છે. કેમ? તો કે આ લોકોને બીજા લોકો સાથે કામ કરવાનું હોય છે, એમને સમજાવવાના હોય છે, એમને પોતાની જે વર્તન છે, પોતાની જે વાત છે એમાં એમને કન્વિન્સ કરવાના હોય છે. એટલે આ બુદ્ધિ એ લોકોની અંદર જોવા મળે છે. તેઓ અન્ય લોકોની લાગણીઓને સમજી શકે છે, એ બધાને સમજી અને આગળ ચાલે છે. તેમની સાથે અસરકારક રીતે વાતચીત કરી શકે છે. જેમ કે આ લોકો જે છે તો કોઈ ડિપ્રેશનમાં હોય તો સારા સાયકોલોજીસ્ટ બની શકે છે, કાઉન્સિલર બની શકે છે. કેમ? તો કે એમને લોકોને સમજવાની અને એમની સાથે વાતચીત કરવાની મજા આવે છે અને એમની અંદર તે પ્રકારની બુદ્ધિ છે. ઉદાહરણ છે મિત્રો મધર ટેરેસા અને મહાત્મા ગાંધી. આપણને ખબર છે કે મધર ટેરેસા બહુ સામાજિક કાર્યકર હતા અને મહાત્મા ગાંધી પણ લોકો સાથે અલગ અલગ આંદોલનમાં, ચળવળમાં એમને ભાગ ભજવતા હતા. તો મિત્રો આ મધર ટેરેસા છે અને આ ગાંધીજી છે. એના પછી છે આંતરિક બુદ્ધિ, આંતરવૈયક્તિક બુદ્ધિ કા ઇન્ટ્રાપર્સનલ ઇન્ટેલિજન્સ. જો આ બુદ્ધિ પોતાની જાતને સમજવાની ક્ષમતા સાથે સંબંધિત છે. મિત્રો આગળવાળી જે હતી એમાં આપણે શું કરતા હતા કે આપણે બીજાને સમજતા હતા, બીજા સાથે સરખી રીતે વાત કરતા હતા, જેને કહેવાય છે આંતરવ્યક્તિત્વ બુદ્ધિ અથવા તો ઇન્ટરપર્સનલ. પણ આમાં શું છે કે તમારે પોતાની જાતને સમજવાની છે, ઇન્ટ્રાપર્સનલ, આંતરવૈયક્તિક. તમારે પોતાની જાતને સમજવાની છે, પોતાના સાથે સંબંધ બનાવવાનો છે કે ભાઈ આપણે કેવા છીએ આપણને ખબર હોવી જોઈએ. પોતાની લાગણીઓ, મૂલ્યો અને ધ્યેયોને સમજે છે.
તેઓ સામાન્ય રીતે આત્મનિરીક્ષણ અને આત્મજાગૃતિમાં સારા હોય છે. સેલ્ફ ઓબ્ઝર્વેશન કહીએ કે આજે મેં શું શું કર્યું, હું શું શીખ્યો, આત્મજાગૃતિ એટલે મને પોતાની વિશે ખબર છે, હું સેલ્ફ અવેર છું કે મારી અંદર શું પોઝિટિવ છે, શું નેગેટિવ છે. તો આ પ્રકારની જે બુદ્ધિ છે એ આંતરવૈયક્તિક બુદ્ધિ તરીકે મિત્રો ઓળખાય છે. ઉદાહરણ છે સદગુરુ, ઓશો અને ગૌતમ બુદ્ધ. તમે જાણતા છો મિત્રો કે સદગુરુ એક સારા તત્વચિંતક છે, ફિલોસોફર છે કે જે પોતાની જાત વિશે જાણે છે. બીજું ઓશો અને ત્રીજું ગૌતમ બુદ્ધ. ગૌતમ બુદ્ધની વાર્તા તમને ખબર હશે કે એમને જોયું સમાજમાં અને પછી પોતાની જાતે નિર્ણય કર્યો કે એમને આગળ જીવનમાં શું કરવું છે. સદગુરુ છે, આ ઓશો છે અને આ ગૌતમ બુદ્ધ. પ્રકૃતિવાદી બુદ્ધિ મિત્રો, નેચરલિસ્ટિક. તો આ બુદ્ધિ પ્રકૃતિને સમજવાની અને તેનું વર્ગીકરણ કરવાની ક્ષમતા સાથે સંબંધિત છે. તેઓ વનસ્પતિ, પ્રાણીઓ અને અન્ય કુદરતી વસ્તુઓને ઓળખવામાં અને વર્ગીકૃત કરવામાં સારા હોય છે. એ લોકોને વનસ્પતિ પ્રત્યે, પ્રાણીઓ પ્રત્યે, કુદરતી વસ્તુઓ પ્રત્યે વધારે પ્રેમ હોય છે. એ લોકોને તેવું વાતાવરણ વધારે ગમે છે, એવું એમને સમજી શકે છે. પ્રાણીઓ સાથે સારી રીતે એ લોકો હળી મળી શકે છે. તેઓ સામાન્ય રીતે સારા જીવવિજ્ઞાનીઓ, વનસ્પતિ શાસ્ત્રીઓ અને પર્યાવરણવાદીઓ હોય છે. ઉદાહરણ તરીકે ખેડૂત. તો મિત્રો, ખેડૂત જે છે એ મોટાભાગે જમીન સાથે સંકળાયેલો હોય, એને ખબર હોય કે ભાઈ જે વૃક્ષો છે એના મિત્રો છે, અળસિયા છે એના મિત્રો છે, શિકારીઓ છે, પ્રકૃતિ પ્રેમીઓ છે. તો આ બધા જે લોકો છે એમની પાસે પ્રકૃતિવાદી બુદ્ધિ હોય છે. હવે મિત્રો જોઈએ કે બહુવિધ બુદ્ધિ, મલ્ટિપલ ઇન્ટેલિજન્સનો શૈક્ષણિક સાથે શું સંબંધ છે, શિક્ષણ સાથે એનો કઈ રીતે સંબંધ છે? તો મિત્રો, ગાર્ડનરનો જે સિદ્ધાંત છે એ શિક્ષણમાં ક્રાંતિ લાવી શકે છે. આપણે જોઈએ કે આ સિદ્ધાંત સૂચવે છે કે શિક્ષકોએ વિદ્યાર્થીઓને તેમની બુદ્ધિ અનુસાર ભણાવવા જોઈએ. આપણે જોયું મિત્રો કે અગાઉ આપણે કોઈ એક વસ્તુ અલગ અલગ રીતે શીખી અને સમજી શકીએ છીએ. તો શિક્ષકોએ શું કરવી જોઈએ કે જે વિદ્યાર્થીઓને જે રીતે ખબર પડે છે, તેમની જે પ્રકારની બુદ્ધિ છે તેના અનુસાર મિત્રો ભણાવવા જોઈએ, નહીં કે બધાને એક જ સમાન રીતે ભણાવવા જોઈએ. દરેક વિદ્યાર્થીની પોતાની આગવી શક્તિઓ છે. આપણે વાત કરી તે પ્રમાણે જે જે એમની બુદ્ધિ હોય તે અને નબળાઈઓ હોય છે, અને શિક્ષકોએ આ તફાવતને ધ્યાનમાં લઈ અને બાળકોને યોગ્ય રીતે એમને શીખવવું જોઈએ. જેનાથી શું થાય કે બાળકને જો સાચી રીતે શીખવીશું તો જ બાળકને વધુ સારી રીતે સમજમાં આવશે. ઓકે, તો આ આટલું હતું મિત્રો. અત્યાર સુધીનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવતા વિડીયોમાં આપણે મળીશું PYQS સાથે.